હા, મારું ભીમપુર, હા.
કાળુબા.
હા.
આ રાતે તમે એવું પ્લાનિંગ કર્યું, એવું પ્લાનિંગ કર્યું ને, તે પેલા તો જોવાય નતા ઉભા રે.
તે ના જ ઉભા રે કે ઈવન હોના બેટરી હળગાઈ, બેટરી નથી હળગાઈ, આ તો પેટ્રોલ હળગાઈ તું મુએ તો.
અને પછી આ તમારું મગજ હું મોની ગયો હો, તું ગમે તેવો પણ મારો ભાઈબંધ.
તે ભાઈબંધ કાયમથી નાનપણથી બધા ભેગા છીએ એટલે.
ખબર છે, ખબર છે બધી વાત. અને આપણે આ બેટરી વેચવા ગયા હતા તે પેલો હું કહેતો હતો કે ચોરી કરીને લાયા, કે ચોરી કરીને લઈને આયા છો.
હું નતો આવ્યો વળી હંગાથી.
અલ્યા પણ મુએ પણ સમજાઈ દીધું એને કે આ બંકો બેઠો છો, તું ગમે તે બેટરી આલે ને તોય ચાલશે.
તે સાલ જ કે. અને કેટલા પૈસા આલ્યા હતા?
એટલે એને છે ને વધારે પૈસા નહીં આલ્યા કે આ તો તમે ચોરીનું
પણ શોકન ચોરી નહીં હતી.
ચોરીની નથી, પણ એને શક પડ્યો તો એટલે એને ઓછા પૈસા આલ્યા.
કેટલા આલ્યા?
હા, 100,000 જ આલ્યા છે.
તે તો આપણે છે, અમે તો છે, આપણી બેટરી હતી.
આપણે શું પોતાની આપણને નુકસાન જાતું જ નહીં.
આ તો નહીં નુકસાન, આ તો હું પ્લાનથી જ આવ્યો છું.
પ્લાનથી જ આવ્યા છો?
હા.
હું પ્લાનથી લાયા છો?
એ બધું કઈ હાલ ના કહેવાનું હોય, કહેવાતું હોય.
હવે હું જો જુગાર રમવાની જગ્યા હું જોયેલી છે.
હા.
એમાં પૈસા વેચવા છે કે ભેગા જ રાખવા છે?
ભેગું જ રમવાનું હોય, થોડું કઈ અલગ રમવાનું હોય.
ભેગું જ અલગ નહીં રમવાનું?
ના.
તો બરાબર, તો હેડો તાન આજે ડંકો વગાડીએ.
બધું ભેગું જ કરવાનું.
હા.
તારે શું લે અલગ કરવું પડે?
અલગ નહીં કરવાનું.
અરે ખુમતા કા.
હા.
અરે આ તો ઘર છે, કોઈ શોખન બાજી રમવાની.
અલ્યા આ તો ઘર છે, પણ આવા ગરમ પોલીસ આવત ના.
પછી ઓથી ના આવે, હુહરી રોડ ઉપરથી દેખાય છે.
એ તો રોડ થી તો અંદર છે તાણે પછી જો.
તે શોખન ઘરમાં રમવા છે કે ઉપર રમવા છે?
ઘરમાં નહીં, ઘરમાં નહીં, ઉપર રમવાની છે, ધાબા ઉપર.
ધાબા પર રમવા છે એમ કે?
આ બંકાઈ બધું સેટિંગ કરીને રાખ્યું છે, પોણીનું, ખાવાનું, પીવાનું બધું.
એ તો બધું જ તો તારે આખો દાડી રમવાનું છે પછી. અને હોજે
આજે આ પૈસાના છે ને ડબલ કરીને જવાના છે.
નકર ખૂટ તો પાછું રાતે જતું રહેવાનું ચોરી કરવા.
દરરોજ તો ના જવાય.
તો દરરોજ જ જવાનું હોય તારે?
એ તો જોઈએ છે શેમ થાય છે, કે આ પૈસાના છે ને ડબલ કરવાના છે જુગાર રમી.
હાલે હેડો.
પછી આપણે ખબર તો છે ને, અમીર બનવાનું છે, બે બંગલા રાખવાના છે મારા તો. હા, એ સાપરું તો હવે વેચી મારવાનું છે.
પેલા સાપરું તો હરખું કરો.
અમે જીતી ગયા લાલે.
તમે જીતી જ જાતે કે.
આ મારા ભારે પદો છે.
તાર પૈસા વધારે, તાર ભારે પોદો આઈ.
અરે ઘૂમતા કા?
હા.
પણ આ તો ત્રણ જણા રમે તો આમાં શું મજા આવે?
એ તો આમ જ મજા છે તા.
લેડો બેહો કે.
તમે બેહો, આની જગ્યા જોઈ પનોતી વાળી જગ્યા ઉપર ના બેહતા.
હેડો, હું જીતી ગયો. અરે આટલા પૈસા
ના, આપણે બે
ઓવા પાછા.
ઉછીના લેવા જ કેજો, કોઈ વસ્તુ મેળવી હોય તો પૈસા આલો હું.
આપણે બે એક જ જણું રમવાનું છે.
લ્યો લ્યો,
ઉછીના લેવા છે આલો કે.
એક જ જણું રમવાનું છે, પણ બેહો કે બેહો, એક જ જણા રમવાનું છે.
ઉછીના આલો ઉછીના.
પૈસા જ રાખવા પણ.
હાલા.
પછી તો આ બંકો હું ચેક કરી દઉં પેલા.
હા મહેમાન.
હા.
હા.
મેટરોનો કિંગ શું, ગમે ત્યાં આમ ભમાયો કે મેકતો નહીં, એટલે ગમે તે હોય ને તો માપે રહેજો.
હા હા, કિંગ તો અમારે સિપા હો.
એ બધા કિંગ અલગ, આ કિંગ.
તમાર જેવા કિંગ તો ઘણા આયા ને ઘણા જ્યાં.
લો ભાઈ, રમવાન છે તમારે?
ઓહો,
ના, હવે ખાવા આવ્યા છીએ.
લાડવા નહીં ખાવાના હોય તો
તો હેડો લડો, કોને કોને રમવાન છે?
આમાં એક જ જણો.
અમારા ટીમમાંથી એક જ જણો આવશે.
એક જ તમારા પૈસા છે?
પૈસા નહીં તય આલો પૂછીને થોડા.
કોક વસ્તુ મેલો હોય પેલા
અમારા ગામનો વાઘ.
વસ્તુ કોઈ નહીં,
દોરો બોરો હોય કોક મેકી દો, આમ પૈસા આલું.
કશું નહીં.
એમને કોણ હાલતું હોય પૈસા?
પૈસાથી જ રમો હાલ તો. પૈસા થઈ રે તો પછી તમારે ગમે તે વસ્તુ મેળવી જ મેલી.
હવ.
વસ્તુ શોથી લાવીએ?
તમારે રમવાન છે? તમારે રમવાન છે?
ઓવા.
તો લાવો કોક વસ્તુ મેલો, હું પૈસા આલું.
લ્યો ફોન મેલ દે.
હા, લે આ 5000 રૂપિયા. તમારે રમવાન છે?
વાહ,
ના, નહીં રમવાનું મારે.
હા, તો ત્રણ દાવ પાડું.
અમે તો ખાવા આયા છીએ નહીં.
હા, ના, ત્રણ દાવ.
ના, હું ગણી લઉં.
લે દાવ મેલ.
હા, દાવ મેલો 100 રૂપિયા.
તમને ના આવડે.
પેલા 50-50 રૂપિયા મેલો.
50 રૂપિયા
હા, લેવડો.
મેલો કે હોન મેકવાનો છે?
લ્યો અત્યારે તમે લો.
તો એ બે એક જ રમો છો ને?
હા,
હું ટકા ઉપાડો ખરા આપણો બાજી.
ઉભા રહો.
લે ભાઈ, એકો જ
દૂરી જોવો છે, દૂરી.
તમારા હાથ હારા છે એટલે તમે પેલા ઉપાડો ને.
દૂરી જોવો.
આ હાથે તો ઘણાની થાપો ખાધેલી છે ને ખવડાવીએ છીએ.
લે ભાઈ, મારા ઓમથી ચાલુ કરીએ એટલે મારે આ હોનું બંધ.
ઉપાડો કોણ ટકા?
ઉપાડો ઉપાડો. અમે છે ને આ હાથે ઘણાનો મર્ડર થઈ ગયો છે.
આ તો દૂરી આવી જઈ.
દૂરી આગળ ઉજા.
અઠ્ઠો બાદશાહ આગે બોલો. આવો.
હા હા, જવા દે.
કેટલા નાખું?
હાલ તો હોય જવા દો.
હા, લે હો આયા અમે.
કોઈ નહીં, ખાલે ખોટા પૈસા જતા રહે. મેકી દેવા દે. હા, મેલ દો.
લે, આપણો હોય બનાવ્યું.
જવા દો.
લો આપણા હો આયા. જવા દો કમતા કા.
લે, શો કરો છો?
ઓ તારી, ઓને તો જલ્દી શો કરી દીધો.
થોડું આમાં વધારે તમે શું કરો પેલા?
આપણે છે ને તો શો કરો હેડો.
હા,
શો કર્યો છે ને તો બતાવી દો હેડો તા.
લે આ પહેલી દૂરી અઠ્ઠો અને બાદશાહ
હો
લે, આપણો પોદો.
આપડા લઈ ગયા કુમતા કા. લેડો
હા, મારો ગોમનો વિફરેલો વાઘ આજે જીતી ગયા.
સાપન કરો કે સાપન કરો,
લે, સાપી નાખો તો એ તાર દો આવ્યો છે.
સાપી કાઢજો. લેડો એ ભાઈ, એલા હોનો દાવ નાખો છે.
ઓહો,
ઓ હોનો હોનો.
હા, લે 100 રૂપિયા દામ. લે હોનો દાવ. પેલું પંતુ લઈ
લે, અમારે હોનું.
આજે છે ને ઓન છે ને તળિયા ઝાપટ કરવાના છે.
નાખો તમારે. હા હા, તમે ઝડપી સાપન કરો.
જેટલા પૈસા લઈને આવ્યા છે બધા લૂસી લૂસીને લઈ જવાના છે.
હો નાખો.
બધા લઈ જ જવાના છે. અને કાલ પાછું બીજે રમવા જવાના છે આપણે પાછું.
લે હો.
સાપો કે ઝડપી?
ભાઈ, આટલી બધી વાર ના હોય.
સપાઈજી સપાઈજી, આપણે છે ને કાળબા તમારા હાથે વેસો. સાપી તો દીધી છે મુએ હવે.
હા, લ્યો.
આમ ભગવાનને કોક કે હારી બાજી આવે આપડે.
હે માં મોગી.
તમારે કોદ.
અને હે માં ફંદેલી.
હા, નાખો તો. હા.
દેવાના કગરું છું કે મારા બાજી હારી તાવ.
ઉપાડું?
ઉપાડો ઉપાડો.
એટલે તમે ઉપાડો કે વખત?
હું ઉપાડું? લે હળો.
તમે ઉપાડજો, તમારા નસીબમાં હું નસીબ ફૂટી ગયેલો જ નહીં કા? ના સતા ખરા. હા, મેકો મેકો ઝડપી હો નાખું છું.
ઓહો હો.
લે હો આયા અમે તો.
આપણે જોઈ લઈએ.
પાછું નહીં પડવાનું જો.
નાખો, બતાવો જ ખરા. હું 100 રૂપિયા નાખો, જબરું આવ્યું છે.
ઓ તારી આવે તો જબરું આવી ગયા.
100 રૂપિયા નાખો.
નાખે.
લે અમારે હો.
અમારે જોવું જ છે, હલખા તો નહીં, હલખર બંધમાં પૈસા નાખવા. લે ભાઈ, અમારે તો કોઈ નહીં.
લે આપડા 200 આયા.
આ તો ભાઈ નીકળી ગયો, બંધ કરી દીધું.
હા, આપડા તો 200 આયા.
આ બે વધ્યા છે, આ બે છે ને આ પૈસા બધા વેણી લેવાના છે.
લે આપણે 200. અમે બસ
લે આપડા 400. આ તો મેકવાના તો નહીં ખમતા કા બા.
નમતી નહીં આલવાની.
બીજા 200.
લ્યો હેડો, હવે શો કરો ફટાફટ.
રોણી તીરી સત્તો.
અરે આ લે ખમતા કા,
મારે આ લોસા
આ આપણે કા પંતુ તા ઓઠા આશી કઈ શોથી આવી ગયું.
કરો કશો હેડા.
ત્યાં કર્યું તો ખરા લઈ જશો લે.
એ લઈ ગયા.
બૂટની આખી પથારી ફેવરી નાખી.
તે મત આવું તો કઈ રવાનું હાર જીતતો
લે આ છેલ્લે દો પાડી દેજો.
જગ્યા ખરાબ છે મને લાગે.
પણ નહીં, જગ્યા ખરાબ હવે બેહો કે
લે સીપી નાખો છેલ્લે દો.
આપણે તેમ 5000 રૂપિયા આલી ફોન લઈ લેવો છે.
ના અલાર બધા પૈસા નાખી દઈએ.
લઈ હેડા.
બધા પૈસા નાખી અને આજે છે ને ડબલ કરીને જવાનું છે.
હા, કે તે બધા કે બધા પૈસા નાખી દો, અમે નાખી દઈએ.
આ ફેર છે ને બાજી રમાશે ને તો બધા પૈસા નાખીને રમવાની છે. જુઓ,
ભાઈ પૈસા મોબાઈલ લેવા લઈ લે ને પછી હારી તો કશું નહીં પાડે.
લે બધા પૈસા નાખી દેવાના છે,
લે લાવ
ભાઈ આ તો 5000 નહીં, થોડા લાવો વધારે.
લ્યો, થઈ ગયા 5000.
હા લ્યો,
લાવો ફોન.
આપણે છે ને કોઈ ઊંચા પૈસા નહીં આલવાના હો.
આ સિક્કો કીધે
લાવ યાર, તને
નહીં હાલવાના તે
હા, એ કીધું.
અમે શીપી.
બધા પૈસા નાખી દેવા છે ને અલાર.
હો હો.
ભાઈ બધા પૈસા નાખી દો.
અલ્યા ભાઈ, આ ઓન સાપ તો નહીં આવડે, તમે સાપો ને.
લાવો.
આ માર દોન છે.
તમારો દોન છે પણ તમને સાપતા નહીં આવડતું અને તમે સાપશો તો ઠેકોણા વગરનું.
વાત સાચી છે.
તાણ પછી કાળુબા, એટલે આ ડબલ થાય એટલે પહેલા તો છે ને મારે ગોટા ખાવા જવું છે.
હા, છોકરા વાળી ગોટા પેલા આ પૈસા તો પેલા કરવા જો, હાખો જીતવા જો.
એટલે જીતવાના જ છીએ, નક્કી જ છે આપડે.
જીતવાના તો છે જ કા.
હમ
બધા પૈસા નાખી દે ભાઈ, બધા પૈસા નાખી દે. હવાના
લે ભાઈ હો.
એ તો કહી દીધું ને મુએ.
પણ નાખતા જ નહીં શોખ.
નાખો નાખો હેડો, એ ચાલુ કરો, હોયથી ચાલુ કરવું છે ને.
હા
હા લે હો આપણા.
ફોન આપો આપણો.
લે આપણા હો ઉપાડ બાકી.
આપણે ફોન આપો.
નાખો કઈ
લે આપણા હો
નાખો ભાઈ કાળુ બા, હવે
આપણે 200
આમાં નહીં વધાર થઈ ગયા છે.
નાખો કોણ?
નાખ્યા તમે?
પૈસા ઓછા આયા છે આપણે.
ઓવા
લે આપડે 300 બંધ.
300 બંધ. આપણે 200.
લે આપણા 400 આયા.
લે આપણે 400 બંધ.
આપણે 500.
લે.
આપડે પૂરા આપડે પટી ગયો કોણ કાકા?
500.
લે આપણા 600.
હવે શો કોણ કરાવે છે?
700.
શું કરાવો ભાઈ?
શો કરાવો ભાઈ હવે?
800.
નક પાછ હથિયાર કાઢે.
હજારે બંધ.
બેન, બધા પૈસા પૂરા થઈ ગયા, ના કરી દેવા.
શો કરાવો ભાઈ, શો હવે.
હા, શું કરી દી?
શું કરાવો?
લો, આપણે શું કરી
પણ નાખો તો ખરા.
અરે ભાઈ, પૈસા તો નાખે છો પાછા મેં કસા.
આ તો કઈ છેતરવા આયા છી. શો કરો એડો, ફટાફટ નાખો.
આમ પણ તું તો આજે હું જાય
યા, આપી તો જીતી જ જવું.
નખુમ તાકા બધા હથિયાર મેકું છું.
હાલ નહીં મેકું, હાલ રાખો.
ભાઈ, ખોલો તો ખરા.
શો ખોલો, નાખો હવે. હું રોણી ગો દૂરી.
આપણે શું છે?
તમે નાખો ભાઈ.
ઓહો, ઈવાને કોઈ નહીં.
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ આપણા હવે આપણા.
તમાર શો કરે હેડો.
ગાને પૈસા આપણા જ છે.
હું જા મેલા.
આપણે કોઈ લાગે દાદર નહીં મારતું.
ઓહો હો હો, પેલો લઈ જાય એમ લાગે છે.
નહીં લઈ જાય એમ આપણે જોવા કે
મારે ડબલ પંચા છે,
ગોલો રોણી નાખો.
યસ, ઈવાન તો કોઈ લે ભાઈ.
ડબલ પંચા મારે છે.
પેલા તો ડબલ છે.
ઓ તારી લોસા, મારે કોણ જીતે છે કાળુબા?
હું લઈ ગયો, હું લઈ જાઉં, હું લઈ જાઉં.
ડબલ વાળો લઈ જાય.
ઓહ, આજે હારે બાજી લાગે છે.
આપડા બધા પૈસા જ્યાં તો ને
હવે હું કરશું?
ના તો આઈડિયા મારવા દે લેજો. કોક મેળ પડત વળી.
આપણે તો વધારે છે.
ઓના ઉપર રમવું છે?
ઓના પર નહીં રે બાંધું.
તાન
કોક બીવરાઈએ વળી.
બીવરાવાનું પણ ભારે ના પડે.
કશું નહીં પડે.
બધા પૈસા લઈને નાખી દઉં.
હા, એમ તો કહું તને.
એમ કરવું છે કે પછી આગળ કોઈ કરાવવું છે?
આગળ કોઈ ના, પેલા અહીંથી પૈસા ભાડું તો કાઢો.
ભાડા ભાડાના લઈ લઈએ.
ઓહો, લેજો.
હેલો. ઓય, ચલો ચલો, પૈસા લાવો, પૈસા લાવો.
શિયા પૈસા નું હોય.
એ પૈસા આલ દે, પૈસા આલ દે.
એ
બાબા લઈ લો.
આના પૈસા હું જીત્યો છું. હું થોડા જ લ્યો, ના મળે.
જીત્યો હોય વાકા, જીત્યો હોય. ખુમતા કા થોડા ના બોડી કાપી નાખજે અને પેલા હોનાનો દોરો લઈ લેતા નહીં.
આને જીત્યો છું.
હોનાનો દોરો જ કાઢવાનું કરો તમે.
હવે કાઢવા કરજો.
આપણે નાવાન કરો ને, પૈસા રે મોબાઈલ રહ્યો.
એ એ એ ફોન
અલ્યા ખુમતા કા, વાના પકડા કે વાના પાન ઘણું છે.
ના પાન ગળું છે તો એ પૈસા લઈ લે.
ઓવા,
ચાલ, ભાડા ભાડાના બીજું પછી વેચ કરશું.
આ હોનાનો દોરો લઈ લે કે પણ આ હોનાનો દોરો લઈ લે.
હા, બહુ હધેલો છે, નહીં નીકળે એવો.
પેલા હોકા બાંધેલો રહ્યો.
ચો સર,
આ હું રહ્યો.
કાઢવાનું કાઢવાનું કરો તમે, કાઢવાનું કરો.
પપડા કાઢો.
હું જોઉં કોઈ આવા ના.
કોઈ નહીં આવે હોય તો પકડો તો ખરા.
તો પૈસા લેજો, પૈસા આવો તાન તમે.
અલ્યા પણ મને તો લેવા દો.